યાંત્રિકરણ. દિનેશભાઈ સાહેબ, એક મહિલા તરીકે ખાસ હું આ પ્રશ્ન ઉપર ભાર મૂકીશ કે ઘણી બધી મહિલાઓ આ ખેતીવાડીમાં જોડાયેલી હોય છે. મહિલાઓ માટે ખેતી કાર્યમાં શ્રમ ઘટે તેવી ઉપયોગી જેટલી પણ સાધનો કે ઓજારો હોય એના વિશે માહિતી આપો.
ચોક્કસથી બેન, ખાસ કરીને અત્યારે મહિલાઓ ખેતીની અંદર પુરુષો સાથે ખભા સાથે ખભા મિલાવીને મહેનત કરતી હોય છે અને એવા સમયે મહિલાનું ઘણો બધો રોલ હોય છે ખેતીની અંદર. ત્યારે મહિલા તરીકે જે નાના નાના ઉપકરણો આવે છે કે જે સ્ત્રીઓ દ્વારા ચલાવી શકાય, દાખલા તરીકે ડાંગર વાઢ્યા પછી ડાંગરની પરાળ કે ડાંગર જુદી પાડવા માટે જો આપણી પાસે બહુ મોટી ખેતી નહીં હોય, નાના ખેતી હોય તો એને ડાંગર છૂટી કરવા માટે ઇલેક્ટ્રિક ઓપરેટેડ જે ડાંગર હાર્વેસ્ટર છે અથવા તો ડાંગર એમના દ્વારા લેડીઝ પોતે ઉપયોગ કરીને, નહીં કે જોડીને. મોટાભાગે ખેડૂત મિત્રો લેડીઝ શું કરતા હોય છે, આખો દિવસ જોડે છે. એમની જગ્યાએ જો ઇલેક્ટ્રિક યંત્ર ચાલતા દ્વારા જો ઉપયોગ કરે હાર્વેસ્ટર, તો એના દ્વારા આરામથી ઉપયોગ કરી શકીએ. સાથે સાથે મગફળી ફોલવા માટે માણસ દ્વારા ઘણી બધી મહેનત પડતી હોય છે અને ઘણો સમય લાગે છે, પણ મગફળી ફોલવા માટે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર પણ ડિકોટિકેટર કે મગફળીની અંદરથી ડોડવા દાણા બહાર કાઢવા માટે જે લેડીઝ આરામથી ખૂબ સારી રીતે ચલાવી શકે છે. ઓછા બળની અંદર બે માણસ દ્વારા જે કામગીરી થાય એક લેડીઝ આરામથી કામ કરી શકે છે, તો એ ડિકોટિકેટર પણ ઉપયોગ કરી શકે છે. સાથે સાથે મકાઈ જે છે એ મકાઈના દાણા છૂટા પાડવા માટે પણ ઘણો બધો શ્રમ લાગે છે જો મનુષ્ય દ્વારા કરીએ તો, પણ દાણા ફોલવા માટેનું યંત્ર જેમ કૃષિ એન્જિનિયરિંગ કોલેજ ગોધરા, આણંદ કૃષિ યુનિવર્સિટીની અંદર જે પણ સંશોધન થયું છે સાધન, જે ખરેખર એક સામાન્ય સ્ત્રી જે ત્રણ ચાર મનુષ્યો આખો દિવસની કામ કરી શકે એમની જગ્યાએ જો યંત્ર ઉપયોગ કરે તો આરામથી એ યંત્રો દ્વારા પોતે કામ કરી શકે છે એકથી બે મજૂરોનું. એટલે આવા નાના ઉપકરણો કે જે સ્ત્રીઓ આ ચલાવી શકે એ ઉપયોગ કરે તો મારા ખ્યાલથી બહુ સારો સારી રીતે ઉપયોગ કરી શકે.
તો દિનેશભાઈ સાહેબ, જે નિંદામણ નાશ કરવો હોય તો એના માટે કોઈ સાધન કે ઓજાર અત્યારે ઉપલબ્ધ છે કે કેમ? કારણ કે ઘણી વખત આ પણ એક બહુ મહત્વનો પ્રશ્ન બની શકે.
બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો, નિંદામણ માટે જુદા જુદા પાક, દાખલા તરીકે જો ડાંગરની ખેતી પદ્ધતિ આપણે કરતા હોય તો ડાંગરની અંદર નિંદામણનો પ્રશ્ન રહેતો હોય છે. તો ડાંગરની અંદર જો આપણે યાંત્રિક દ્વારા નિંદામણનો નાશ કરવો હોય તો કોનો વીડર નામનું સાધન આવે છે, જેના દ્વારા આપણે બહુ આરામથી ઇઝીલી એક મનુષ્ય દ્વારા માત્ર એક હાથ દ્વારા બળ દ્વારા બળ આપીને પણ નિંદામણનો નાશ કરી શકીએ છીએ. સાથે સાથે અત્યારે આધુનિક રીતે જોઈએ તો પાવર વીડર પણ બજારની અંદર ઉપલબ્ધ છે. જો એ પાવર વીડર આપણે ઉપયોગ કરી શકીએ કરીએ તો એ પાવર વીડરથી પણ આપણે ખેતીની અંદર નિંદામણનો નાશ કરી શકીએ છીએ. એ પાવર વીડર આપણે ડાંગરની અંદર પણ ઉપયોગ કરી શકીએ છીએ. સાથે સાથે રેગ્યુલર પાકો છે આપણા, કપાસ છે કે ભાઈ દિવેલા છે કે કોઈ પણ બીજા ઉપકરણો, એની અંદર પણ આપણે પાવર વીડર વિદ્યુત સંચાલિત એ પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને જેની અંદર સરકાર પણ આપણને પ્રાધાન્ય આપવા માટે, પ્રોત્સાહન આપવા માટે સબસિડી પણ આપતા હોય છે. એટલે એવા પાવર વીડરની અંદર જો આપણે ઉપયોગ કરી શકીએ તો એની અંદર નિંદામણનો નાશ આરામથી કરી શકીએ છીએ.
બરાબર. ગઢડાથી વજુભાઈ આપણી સાથે વાત કરવા માંગે છે, આપણે એમને સાંભળીએ. વજુભાઈ?
હેલો, હા બોલો બોલો.
હા મેડમ, આપણે જે ખભા ઉપર પંપ લઈ અને છંટકાવ કરીએ દવાનો, પેસ્ટિસાઇડનો, અને ડ્રોનથી છંટકાવ કરીએ તો જે શેઢાપાળાની જે વનસ્પતિ હોય
હા જી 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 જી
તો એમાં કેટલો ફેર પડે છે? શેઢાપાળાની વનસ્પતિમાં ડ્રોનમાં એમાં દવા છંટાય?
ખૂબ ખૂબ મહત્વની વાત કરી વજુભાઈ સાહેબ. સાહેબ, આપ શું કહેશો?
આપનો પ્રશ્ન મને ફરીવાર જણાવશો.
જે ડ્રોનથી આપણે દવાનો છંટકાવ કરીએ અથવા ખભા ઉપરથી જ્યારે આપણે દવાનો છંટકાવ કરીએ છીએ, એક તો બંનેમાં તફાવત શું? કારણ કે શેઢાપાળાના જ્યારે હોય છે તો કે એમાં કોઈ એની આડઅસર થાય કે કેમ? મને પણ આ એક અંદર પ્રશ્ન આવેલો કે દવાનો છંટકાવ આપણે માત્ર ખેતી સુધી અથવા બીજા પાકમાં પણ જાય ને અથવા બીજાના ખેતરમાં પણ જાય, તો શું એમાં કોઈ આડઅસર થાય કે કેમ?
હવે એ રહ્યું કે જ્યારે આપણે છંટકાવ કરીએ છીએ ડ્રોન દ્વારા, એ સમયે જો પવનનો વેગ વધારે હોય તો આપણે છંટકાવ કરતી વખતે ડ્રોનનું ડ્રોન દ્વારા જ્યારે છંટકાવ કરીએ છીએ ત્યારે એ કાળજી રાખવી ઘટે કે ડ્રોનની હાઇટ થોડી એવી રીતે સેટઅપ કરીએ કે જેથી કરીને આપણે જે છંટકાવ કરીએ છીએ એ બીજાના ખેતરમાં અથવા તો આપણા શેઢાપાળાઓ જ્યાં ખરેખર નુકસાન થવા પાત્ર છે એ જગ્યાએ ના જાય, આપણે થોડું દૂર રાખીએ છીએ જેથી કરીને જ્યાં નુકસાન થવા પાત્ર છે ત્યાં નુકસાન ન થાય.
હા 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 હમ હમ જી જી
તો આવી નાની કાળજીઓ જો રાખીશું તો નુકસાન થતું ખરેખર અટકી શકે છે.
એટલે વજુભાઈની વાત સાથે હું એટલે સહમત છું કે ઘણી વખત શું યંત્રનો ઉપયોગ કરવો એ પણ એક ટ્રેનિંગ લેવી જરૂરી થઈ જાય છે કે જો થોડીક પણ બેકાળજી રાખીએ ને તો નુકસાન પણ થાય અને આપણને પછી આર્થિક રીતે વધારે એવું પણ થાય કે મેં આ કઈ રીતે આ અપનાવી લીધું.
સાચું છે, નુકસાન થતું હોય છે.
સાહેબ, હવે જ્યારથી કાર્યક્રમ શરૂ થયો ને આપણે ખેતીની જ આપણે વાત કરી છે, પશુપાલન પણ એક અગત્યની વસ્તુ છે.
બરાબર.
તો જ્યારે પશુપાલનની વાત કરીએ તો પશુપાલનમાં યાંત્રિકરણનો ઉપયોગ કઈ રીતે કરી શકાય એ વિશે વાત કરશો?
ચોક્કસ ખેડૂત મિત્રો, હવે પશુપાલન આજકાલ દિવસે ને દિવસે લોકો બહુ અપનાવી રહ્યા છે, ખાસ કરીને યંગ જનરેશન.
જી
એવા સમયે આપણે મોજા લાર્જ સ્કેલ પર મોટી સંખ્યાની અંદર પશુપાલન કરવું હોય એવા સમયે જો આપણે યાંત્રિક ઉપકરણો વાપરીશું તો ઓછા માણસો દ્વારા આપણે સામે સારી રીતે મેનેજમેન્ટ કરી શકીશું. દાખલા તરીકે પશુને જ્યારે ચારો કટ કરવાની વાત આવે તો આપણે જો દસ પંદર કે વીસ વધારે પશુઓ રાખતા હોય ત્યારે જો મનુષ્ય દ્વારા એનું પશુ ચારો કટ કરવા જઈએ તો ઘણો સમયનો વ્યય થતો હોય છે. પણ ચાફ કટર છે યા તો મૂવર છે, રીપર છે, એનો જો ઉપયોગ કરી શકીએ કે જેથી કરીને ઘાસ ચારો આપણે આરામથી એક રીપર દસ મજૂરનું કામ કરે છે કટ કરવા માટે, તો એ ચારો રીપર યા તો આ મૂવર આપણે કટિંગ કરવા માટે ઉપયોગ કરી શકીએ તો પણ પશુપાલનની અંદર આપણા મદદરૂપ થાય છે. સાથે સાથે ગાયો આ તો આપણી પશુઓ છે જેમને પિયત આપવા માટે આપણે વારંવાર એના જગ્યાએથી છોડીને આપણી જગ્યા પર પાણી લઈ જવા પીવડાવવા માટે લઈ જઈએ છીએ. એવું ન કરતા ગાય કે પશુ જે તે પોતાની જગ્યા પર જ પાણી પી શકે એટલા માટે જો એવી મિકેનિઝમ ગોઠવીએ કે જેથી કરીને જ્યારે પણ પાણી પશુને પીવું હોય ત્યારે પી શકે એવી મિકેનિઝમ જો આપણે વસાવીએ તો એ ત્યાં પણ ઉપયોગ થઈ શકે છે. સાથે સાથે જ્યારે જ્યારે આપણે પશુનું દોહન કરવાનું થાય કે સો કે દસ કે વીસ પચાસ જેવા પશુઓ હોય એ સમયે જો આપણે મનુષ્ય દ્વારા દોહન કરીએ તો ઘણો બધો શ્રમ પડતો હોય છે. એમની જગ્યાએ જો મિલ્ક મશીનનો ઉપયોગ કરી કરીએ તો એની અંદર પણ એવા ઉપકરણો દ્વારા આપણે મદદ લઈને સારો એવો શ્રમ આપણો ઘટાડી શકીએ છીએ.
બરાબર છે. દિનેશભાઈ સાહેબ, આ રોટાવેટર છે એ અત્યારે બજારમાં બે પ્રકારના જોવા મળતા હોય છે. મારા ખેડૂત મિત્રોને આપ એ જણાવો કે આ બેમાંથી તફાવત શું છે અને બેમાંથી કયું સાધન ખરીદવું હિતાવહ છે, આપ શું કહેશો?
બરાબર, ખેડૂત મિત્રો વારંવાર આવા પ્રશ્નો પૂછતા હોય છે કે ખેડૂતને ખરેખર એ પ્રશ્ન મૂંઝાતા હોય છે. બે પ્રકારના, એટલે એક જે પોતાની સાઠ ઉપર આવી રીતે ઘૂમતું હોય છે, જ્યારે બીજું રોટાવેટર ખેડૂત મિત્રો કે જે કન્ટિન્યુ ડિસ્ક આવી રીતે ઘૂમતું હોય છે.
જી સાહેબ, અમરેલીથી ડાયાભાઈ છે, પહેલાં આપણે એમને કોલને લઈ લઈએ.
ચોક્કસ ચોક્કસ.
ડાયાભાઈ સાહેબ, હેલો.
હા જી, નમસ્તે.
હા બોલો, નમસ્તે, બોલો. સીધો સંપર્ક કરો ડાયાભાઈ, પ્રશ્ન જણાવો.
હા, નમસ્તે નમસ્તે મેડમ, મારે પૂછવાનું છે કે આ તમામ પ્રકારના યંત્રો આપણે રૂબરૂ નિહાળવા હોય અથવા તો રૂબરૂ જવા હોય, જોવા હોય તો કઈ કઈ જગ્યાએ, કઈ કઈ યુનિવર્સિટીમાં તમામ ઓજારો ને એ બધું જોવા મળે?
હા નમસ્તે, બોલો. જી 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 ખૂબ સરસ ડાયાભાઈ, બોલો સાહેબ.
ખરેખર જો તમને એવો પ્રશ્ન હોય કે ભાઈ મારે આવા લેટેસ્ટ સાધુ આધુનિક ઉપકરણો જોઈતા છે, તો તમારા વિસ્તારની અંદર દાખલા તરીકે તમે અમરેલીમાં છો હાલ, તો અમરેલી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર દાયરામાં આવે છે, તો જ્યારે પણ તમારે જુનાગઢ જવાનું થાય એ સમયે તમારે કૃષિ એન્જિનિયરિંગ કોલેજ, એની અંદર એન્જિનિયરિંગ કોલેજની અંદર ફાર્મ મશીનરી ડિપાર્ટમેન્ટ છે, એની અંદર તમે જશો તો તમને લગભગ મોટા ભાગના બધા આધુનિક સાધનો તમને જોવા મળશે.
હમ
કદાચ તમારે જુનાગઢ ના જવું હોય અને જો તમારે આણંદ બાજુ આવવાનું થાય તો આણંદની અંદર ગોધરાની અંદર કૃષિ એન્જિનિયરિંગ કોલેજ છે, ત્યાં પણ જો તમે આવશો તો ત્યાં પણ તમને લેટેસ્ટ સાધનો બધા જોવા મળશે મોટાભાગે. નવસારીની અંદર જવાનું થાય તો ત્યાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની અંદર, ડેડિયાપાડાની અંદર કૃષિ એન્જિનિયરિંગ કોલેજ છે, ત્યાં તમને આવા બધા લેટેસ્ટ સાધનો. ટૂંકમાં ચાર યુનિવર્સિટીઓ આપણી જ્યાં રહેલી છે એ ચારે ચાર યુનિવર્સિટીની અંદર કૃષિ એન્જિનિયરિંગ કોલેજની જો આપણે મુલાકાત તમે લેશો તો ત્યાં તમને મોટાભાગે આધુનિક સાધનો તમને જોવા મળશે, રૂબરૂ તમને જોવા મળશે.
બરાબર છે. આમ તો કૃષિ યાંત્રિકરણ દિનેશભાઈ એવો મોટો વિશાળ સબ્જેક્ટ છે કે એમ થાય કે હું કયું પ્રશ્ન પૂછું ને કયો રહી જાય. તમે આટલા વર્ષોથી આની અંદર ફિલ્ડમાં કામ કરો છો, નિષ્ણાંત છો, તમારા અનુભવથી અમારા દર્શક મિત્રોને આ કૃષિ યાંત્રિકરણ વિશે કોઈ સંદેશો આપવા માંગતા હોય તો ચોક્કસથી આપો.
ચોક્કસ ખેડૂત મિત્રો, ખાસ સંદેશો એવો કે અત્યારે ખેડૂતો દિવસે દિવસે આપણી ખેતી અને જમાનો આધુનિક બનતો જાય છે અને જમાના સાથે તાલમેલ મેળવવો હોય અને ખરેખર આપણે ખેતી આધુનિક રીતે કરવી હોય તો ફાર્મ મિકેનાઇઝેશન કહેતા કૃષિ યાંત્રિકરણ અપનાવવું જોઈએ, એટલા માટે કે જેથી કરીને આપણો સમયનો વ્યય થતો અટકે, ઓછા સમયની અંદર વધારે ખેતી કરી શકીએ, જોડે જોડે ટાઈમ સમયનો બચાવ કરીને એ સમયને આપણે યોગ્ય ન્યાય આપીને વધારે ઉત્પાદન કેવી રીતે લઈ શકીએ, તો એવા સાધનો આપણે ઉપયોગ કરી શકીએ. સાથે સાથે અત્યારે સરકાર પણ આપણને પ્રોત્સાહન આપી રહી છે, એ પ્રોત્સાહનના ભાગરૂપે આપણે એમનો લાભ લઈને મેક્ઝિમમ વધારે જેટલા બને એટલા ઉપકરણો જો આપણે ઉપયોગ કરીએ તો એ ઉપકરણો વસાવીને આપણે ખેતી કરીએ તો સારામાં સારું ઉત્પાદન પણ લઈ શકીએ.
સારી મળી શકે. ખૂબ મજા આવી સાહેબ આપની સાથે વાત કરીને, અને આપ આણંદ કૃષિ યુનિવર્સિટીથી અહીંયા પધાર્યા દિનેશભાઈ સાહેબ, અને અમારા દર્શક મિત્રોના આધુનિક ખેતીમાં કૃષિ યાંત્રિકરણ વિશે જે વાત કરી તે બદલ અમદાવાદ દૂરદર્શન કેન્દ્ર વતી તથા અમારા તમામ મિત્રો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર સાહેબ.
આભાર મેડમ, આભાર.
મિત્રો, આજે કૃષિ દર્શન ફોન ઇન લાઈવમાં શ્રી દિનેશભાઈ જે રંગપરા સાહેબ પાસેથી આધુનિક ખેતીમાં કૃષિ યાંત્રિકરણ વિશે માહિતી મેળવી. મેળવેલી માહિતીનો ભરપૂર ઉપયોગ કરીને સફળતા મેળવો તેવી શુભેચ્છા. હું તમને ઝડપથી આવતા બુધવારના વિષય અંતર્ગત માહિતગાર કરી દઉં.